સુરતમાં શેર માર્કેટમાં રોકાણના નામે લાખો રૂપિયાની છેતરપિંડીના ગુનામાં પોલીસે આરોપી ચિરાગ પ્રજાપતિને ઝડપી પાડ્યો છે. આરોપીઓએ ફરિયાદીને શેર બજારમાં રોકાણ કરાવવાથી ઊંચું વળતર મળશે તેવી લાલચ આપીને વિશ્વાસમાં લઈને છ લાખ પંચોતેર હજાર છસો રૂપિયાનું રોકાણ કરાવીને છેતરપિંડી કરાવી એક પણ રૂપિયોને ફરિયાદીને આપવામાં આવ્યો નથી. સાયબર પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને ફરિયાદી દ્વારા પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવેલા બેંક એકાઉન્ટની વિગતો પણ ચકાસી છે. આ તપાસમાં જાણવા મળ્યું છે કે એકાઉન્ટમાં ચિરાગ પ્રજાપતિના નામે છે, જે પાટણના હારીજમાં ચામુંડાનગરનો રહેવાસી છે અને છૂટક મજૂરીનો પણ ધંધો કરે છે.
એમ એમને છ લાખ પચોતેર હજાર જેટલા રૂપિયા સામેવાળાની અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી અને એમ એમને એમ લાગ્યું કે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું. પછી જ્યારે છ મહિના પતી ગયું અને આપણે જે ઇન્વેસ્ટમેન્ટમાં રિટર્ન મળે, તો ત્યારે જ્યારે રિટર્ન મળવાની વાત આવી, સામે આવી ગયું, અને સામેવાળાએ કંઈક રિપ્લાય કે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, ત્યારે આ માણસને જાન પડી કે અચ્છા, મતલબ મારી સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થઈ ગયું છે.